બાપ જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. એક સૂત્રો કાયમ માટે હું બોલું છું. સાંજે જે ભગવતી હુજાડે, જે જે ભગવતી થઈ ગયું, દાતારો, સુરવીરો, ભક્તો, એને અમારે યાદ કરવા જોઈએ બાપ. કારણ યાદ ન કરી તો આ આ આ સિંહાસને બેઠા પછી અમને પણ નિહાકા લાગે છે. જે જે આ ધરતી ઉપર પાત્રો ભજાવી ગયા છે એને આપણે યાદ કરવા જોઈએ બાપ. એમ માણસનું શરીર નાશ પામે છે, પણ જે એની કીર્તિ છે, દાતારી છે, સુરવીરતા છે, એ એ એમની એમ છે બાપ. એને યાદ કરવા પડે બાપ. કેવા ભક્તો થઈ ગયા, સંતો થઈ ગયા, એક એક થી લ્યો તમે. કચ્છની માલકોર ક્યાંક પણ ભક્તો થઈ ગયા. વિચાર કરો, ડગાયચો ડાંગર થઈ ગયા, ગાયું વાસે, આપ જાણો છો, ગોળ ચાવડો થઈ ગયા, ભોજો મકવાનો થઈ ગયો. કેને યાદ કરવા? દેવાયત બોદડ થઈ ગયા. આ આ આ એક જેને કહેવાય સંતોની વાત છે, પણ હું તમે ઓળખી ન શકતા કેવા થઈ ગયા મહાપુરુષો. કેને યાદ કરવા બાપ, કેને ન કરવા? ચારણોમાં એવા મહાત્માઓ થઈ ગયા. અમારા નવનાથ માયલોનાથ, કેશવનાથ, આપા રામદાસ, હરિરામ બાપુ, આ ચારણ મહાત્માઓ, મહાત્મા ઈશ્વરદાસ, સાયા ઝુલા, ક્યાંક થઈ ગયા બાપ. આપો દાનો, આપા રતા, આપા ગીગા. આ હું તો અભણ છું, પણ મગજમાં આવે એટલે હું બોલતો જ આવું છું. જલારામ, નરસિંહ મહેતા, મીરાબાઈ, તુકારામ, કોલવો ભગત, જેને ભગવાન કૃષ્ણએ દેવળ ફેરવીને ચારણને દર્શન દીધા, કોલવો ભગત.
આ આ ભક્તોની તાકાત જો બાપ. ગોરા કુંભાર ક્યાંક થઈ ગયા બાપ, રોહિદાસ કેને યાદ કરવા કેને ન કરવા બાપ. પણ અમારા સારણ સમાજમાં જે સંત થઈ ગયા ઈડરની માલકોર સાયા ઝુલા કચેરીની માલકોર વાતો હાલે છે ભક્તિની, સત્સંગની, અને એ એવી વાતો હાલતી કે એકાબીજાને જે વાત કરે એનો હામો જેને કહેવાય ખોલ કરી દે. કારણ કે કોઈ શબ્દ છે, દુવો છે, ભજન છે, લોકગીત છે, સફાઈ છે, એનું વર્ણન છે ને એ સામે વર્ણન કરી દે. હામા હામા બેઠા હોય કવિઓ કે જે સામે દુવો બોલો તો એની કડીનું વર્ણન કરી દે આ આના ઉપરથી. હવે આ બધું નષ્ટ થતું જાય છે. સાયાઝુલા ઈડરની કચેરીની માલકોર બેઠેલા બાપ, કારણ કે હું ત્યાં જઈ આવ્યો, મહાત્માની મૂર્તિના મેં દર્શન કર્યા સાક્ષાત. કુવાવા ઈડરની બાજુમાં જ છે, પણ ખૂબ ચારણો પણ અહીંયા સુખી છે, બીજા પણ છે, રાજપૂતો છે, અઢારે વરણ છે બાપ. પણ જે ગામના મેં દર્શન કર્યા એનો એટલો પ્રતાપ છે, આખું ગામ સુખી મામા, આખું ગામ સુખી. ખૂબ રાજી થયો, ધન્ય છે ઝુલા પરિવાર. સાયા ઝુલા કચેરીની માલકોર વાત આલે છે અને બે હાથ ભેળા કરી અને મંડ્યા આમ સોળવા બે હાથ. એટલે કીધું, મહાત્મા કવિરાજ શું થયું હાથમાં? કે કાંઈ નહીં, આપણે વાત ચાલુ રાખો. કે નહીં નહીં, તમે દેવી પુત્ર છો, પણ તમે બે હાથ ભેળા કરીને આમ બે હાથ આમ આમ મંડ્યા કરવા, એટલે એમને થોડીક શંકા કુશંકા થાય છે. એ કે તમારી શંકા છે એ સાચું છે, અને હું કહીશ તો પછી તમને બધી કુશંકા થાય છે, એ કરતા આપણે બોલવું નથી. નહીં કવિરાજ, તમે દેવી પુત્રો છો, તમારી વાતને કોઈ ઠેલે કરો, તમે તો મહાત્મા છો, સંત છો.
આમ કરીને આમ બે હાથ કર્યા તો કાળા હાથ થઈ ગયેલા, ફરફલા ઉપડી ગયેલા. કે આ શું થયું કવિરાજ? કે દ્વારકાધીશના વાઘા હળગ્યા હતા એટલે ઓલવી નાખ્યા. ઓહો હો હો, ક્યાં ઈડર, ક્યાં દ્વારકા કવિરાજ? એટલે બીજા માણસે કીધું કે અમલ વધી નથી ગયો ને કવિરાજ? કહું બહુ વધી નથી ગયો ને? જો દરબાર, હું તમને કહેતો હતો ને, આની મસ્કરી થાય, હાંસી ઉડે. કે નહીં નહીં કવિરાજ, તમે કયો. તો કે આ તારીખ, આ મહિનો, આ વાર, આ તિથિ, આ સોગડિયું લખી લ્યો. લખી લીધું. એ વખતે સાંઢળી દ્વારા બે માણસોને મોકલ્યા કે ભાઈ આ વાઘા સાયા ઝુલાઈ ઓલવા આ બધું લખે અને આરે પોતે એ વખતના કાગળ યારે લઈ ગયા. બાર કે તેર દીએ કે પંદર દીએ સાંઢળી પૂગી દ્વારિકા. એટલે પૂજારીને કીધું કે ભાઈ તમારું કામ છે. કે બોલો ને. કે તમે અહીંયા સેવા કેટલા સમયથી કરો છો? કે ભાઈ અમે અહીંયા ભાઈઓ છે, અમારા બધાના વારા હોય, કોઈ બે મહિનાના વારા પરથી વારો. તમે કેટલા મહિનાથી સેવા કરો, પૂજા કરો છો? કે મહિનો થઈ ગયો. તો કે આ પ્રસંગ એમ આવી ગયો. એ કે સમજાતું નથી, શું પ્રસંગ? કે ઉભા રહ્યો. ચોપડામાં લખેલું હતું મામા. એમાં પંતા ફેરવતા ગયા અને કીધું આ વાર, આ સમય, આ સોગડિયું, આ તિથિ, આટલા વાગે આ બનાવ બન્યો તો? કે હા ભાઈ, હા બનાવ બન્યો તો. કેમ? એ કે બરોબર તૈયારી હતી પૂજાની અને હું જેને કહેવાય જોત મૂકી અને દિવલિયાના જેને કહેવાય દિવલિયા મૂકીને દિવલિયાની જોતું ચાલુ હતી અને પેલું લેવા હું જાતો હતો, એમાં પવનની લહેર કે આવી, એમાં કે વાઘા અડી ગયા કે, અને વાઘા માંડ્યા હળગવા. પછી કે હું હજી ધૂપેલું લઈને આવે પેલા તો કે સાયા ઝુલા ઓલવી નાખ્યા. કે સાયા ઝુલા અહીંયા હતા? કે હા ખરેખર અહીંયા હતા. પણ કે તમે કેવા શું માંગો છો? કે સાયા ઝુલા જ ઓલવા વાઘા ઠાકરના પગમાં પડી ગયા પૂજારીના. કે ભાઈ અમને શંકા કુશંકા થઈ છે કે આવી રીતે. એ તો કે રોજ આરતી ટાણે હોય છે, રોજ હોય, હાંજ થાય એટલે આરતી ટાણે હોય જ છે.
કાંઈ વાંધો નહીં, રોકાઈ ગયા. હાંજે સંધ્યા આરતી થઈ, હંક ફુકાણા, ઝાલર નગારા નોબત મંડી વાગવા. એક આહુતિ, બીજી આહુતિ, ત્રીજી આહુતિ થઈ મંદિરની પાછળથી આવી ગયા. કીધું બાપુ તમે અહીંયા? ચૂપ, બોલતો નહીં. આને સંત કહેવાય. બોલમાં બોલના મનાઈ છે કે બોલતો નહીં. આ સાયા ઝુલા, સાયા ઝુલા પરિવાર ખૂબ સુખી છે બાપ. હારી હારી નોકરીઓ છે, અધિકારીઓ છે, પણ સાયા ઝુલા પેલા આલા ઝુલા થઈ ગયા. દસમી પેઢીએ સાયા ઝુલા પેલા આલા ઝુલા થઈ ગયા. એને પણ હાથી અર્પણ કર્યો, માથે હોનાની ઝૂલ. કીધું કવિરાજ આ અર્પણ. માથે બેહી ગયા આલા ઝુલા અને રાઉન્ડ મારીને કીધું લ્યો દરબાર આ તમને અર્પણ. હોનાની ઝૂલ હતું કો હાથી અર્પણ કર્યો અને પાછો અર્પણ કરી દીધો. જેને કહેવાય દરબારે આલાઝુલાને અર્પણ કર્યો, એવા આલાઝુલાએ દરબારને અર્પણ કરી દીધો હોનાની ઝૂલ હતું કો હાથી, કે આ તમને આપે છે. એટલે સાયા ઝુલા, એટલે એની માથેથી એની સાપ લાગી. હોનાની ઝૂલ માથે બેઠા ને એટલે ઝૂલા પરિવાર. બહુ મોટી ગાથા છે. આવા ચારણો થઈ ગયા બાપ. એને આપણે બધાએ થાય સંતોને હક નથી કરવા દીધું. મહાત્મા ઈશ્વરદાસ શું ચારણની વાત કરું બાપ, જેને બાર ગામ આજની તારીખમાં બાર ગામ દીધા છે. કારણ કે હું અભણ છું, અમુક તમારે પછી એમાં સમજી લેવાનું હોય. આવા થઈ ગયા મહાત્મા ઈશ્વરદાસ. વિચાર તો કરો, એમ જામ રાવણની કચેરીની માલકોર એ ચારણ એક પછી એક ચોપાઈ બોલે, એક પછી દુવા સંત ભગવતી વિશે, માતાજી વિશે. અને પિતામર ભટ્ટ સામે આમ જોવે દરબાર અને આમ આમ મુંડકી કરી નાખે. સાયા મહાત્મા ઈશ્વરદાસને એમ થયું કે હું આ પાણી થંભી જાય, પવનની દશા બદલી જાય, અને આ એક એક શબ્દ મારો છે. અને આ પિતામર કેમ આમ આમ કરે છે? દરબારને મોજ આવે, પણ જેવું આમ હામું જોવે એટલે પિતામર ભટ્ટ આમ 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 માથું કરે, કાંઈ વાંધો નહીં. મોજ આવતી હતી કે હું આપું કવિરાજને એમ, પણ પિતામર ભટ્ટ આમ આમ માથું કરે એટલે અને ચારણને ભાઈ ક્રોધ આવ્યો મહાત્મા ઈશ્વરદાસને કે આજ આ બ્રાહ્મણ નહીં કે હું નહીં, આજે આ બ્રાહ્મણ મને આડા પડે છે, દરબારને આટલી મોજ આવે છે જામ રાવણને, અને આ આ મારો સાર નહીં સમજતા હોય, આ હું શું બોલી રહ્યો છું, આ એક એક શબ્દ મારો આ નહીં ખબર હોય. કચેરી જેને કહેવાય હવ હવના ઘરે ગયા અને મહાત્મા ઈશ્વરદાસને એમ થઈ ગયું કે આજ પિતામર ભટ્ટ નહીં, આજ મૂકું નહીં, ભલે બ્રાહ્મણ હોય પણ આજ મૂકું નહીં એને. આ મારી વાત હાલે અને દરબારને મોજ આવતી હતી અને આમાં મુંડકી કરી નાખે, આજ આન ન મૂકું. પણ પિતામર ભટ્ટ જેવા ઘરે ગયા એટલે ગોરાણી માએ કીધું કે આ તમને કેમ આટલી વાર લાગી ગઈ? એ કે હું શું વાત કરું તમને ગોરાણી, તમને વાત શું કરો, આજ જામ રાવણની કચેરીમાં એવો ચારણ આવ્યો છે, એને રૂવાડે રૂવાડે પરમાત્મા મને દેખાય છે, પણ એ જે શબ્દો બોલે છે એનું કોઈ વર્ણન નથી. જામ રાવણને મોજ આવતી કે હું આમને આપું, પણ એ જામ રાવણ મારા સામું જોતાનું આમાં મુંડકી કરી નાખતો અને કવિરાજને ગમતું નતું. પણ આ ગુણ જો જામ રાવણના ગાય આટલા, તો જો પરમાત્માના ગાયનો તો એના હામો જ ઉભો છે. આ ચારણ ઇતિહાસ અમર કરી નાખશે. એમ ગુરુ વિના જ્ઞાન નથી મળતું બાપ. જો આ ચારણ ભગવતીના પરમાત્માના ગુણ ગાયને તો આ ચારણ છે ને જેને કહેવાય કે પેઢી ને પેઢી પૂજાઈ જાય અને ઇતિહાસ ઉજળો કરી દે એવો ચારણ છે. પણ એની શબ્દની તાકાતની મારે શું વાત કરવી? મહાત્માને ગમતું નતું ઈશ્વરદાસને, પણ તઈ મારે મનમાં એમ થયું કે આના વખાણ કરવા કરતા ઉપરવાળાના કરે ને તો ખરેખર આ ઇતિહાસ અમર કરી નાખશે. આ વાત કરે અને ઈશ્વરદાસ તરવાર લઈને તુલસી કેરા આડા ઉભેલા બેહી ગયા અને કીધું હાય હાય હાય, આ મેં હું ગજબ કરી નાખત, મને માફ કરો. કે પગમાં તરવાર મૂકી દીધી, પિતામહના ભટ્ટમાં પગમાં મૂકી દીધી. મહાત્મા ઈશ્વરદાસે હું તો આ કરવા આવ્યો હતો, કાંઈ વાંધો. પછી કહે છે પ્રથમ નમો પિતામહને ભાઈ, અને એના ગુરુ બન્યા હતા, એટલે આ એના ગુરુ. કારણ શબ્દ શબ્દ જેને જેને લાગી ગયા છે એના કામ સુધરી ગયા છે.
આવા આવા અમારા ચારણો બાપ કે નામ ઇતિહાસ અમર કરી ગયા, એને લાંબો હાથ નથી કર્યો મામા. આવા ચારણો એટલે કહી છે કે નામ રહનતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડા તો પાડાય ન પડત. બહુ મોટી ગાથા છે, પણ હું તો ખાલી પોઈન્ટ જ મૂકું છું. આ જેમ તેમ નથી. આ આ ચારણો આવા મહાન થઈ ગયા બાપ ચારણો કે જેને ઇતિહાસ ઉજળા કરી દીધા. હરિરસ નામનો જેને ગ્રંથ લખ્યો, હરિરસ નામનો ગ્રંથ લખ્યો, છ મહિના થયા લખતા, પાંચ છ મહિના ગ્રંથ લખાઈ ગયો. અને હાંજે ઘરે આવીને કીધું કે માં ગ્રંથનું નામ શું રાખ્યું? કારણ કે ગ્રંથ લખવા બેઠા ને તે દીનું એમના દીકરી હતા, લગભગ દીકરી જ હતા, એમને નમક નાખવાનું બંધ કર્યું. નમકમાં સમજી ગયા ને, આપણે મીઠું કહી છે, નમક શાકમાં ન નાખે ને રોટલામાં ન નાખે. અને એટલો રસ લાગેલો એમને ગ્રંથ લખવામાં હરિરસમાં, એટલે છ મહિના નાખવાનું બંધ કરી દીધું, શાકમાં નહીં રોટલામાં નહીં. કીધું કે આજ આ ગ્રંથનું નામ પાડવાનું છે, શું રાખવું? કે હાંજે આપણે વાળું પાણી કરીને પછી નામ રાખી. હાંજે જયારે મહાત્મા ઈશ્વરદાસ જમવા બેઠા વાળું કરવા, વાળું કરવા બેઠા અનદેવને પગે લાગી અને આમ બટકું ભાંગી અને મોઢામાં મૂકે અને કીધું કે આજ કેમ આમાં તમે નમક ભૂલી ગયા છો? આમાં આજ કેમ મીઠું આમાં નથી, નમક રોટલામાં નથી, શાકમાં નથી, આ ભૂલી ગયા? તઈ દીકરીએ કીધું બાપુજી છ મહિનાથી નથી નાખતી. હે કે છ મહિનાથી આ તમે જયારે હરિરસ લખવા બેઠા ને તે દુણી હું નથી નાખતી, પણ આ ગ્રંથનું નામ આજથી હરિરસ, આનું નામ આજથી હરિરસ. કે તમે જે દીથી લખવા બેઠા ને તે દુણું આ નમક જ ન નાખતી એમાં. પણ હવે જો આનું નામ રાખવું હોય બાપુજી, આજ તમે છ મહિને બોલ્યા છો તો આજ આનું નામ હરિરસ. આ હરિરસ નામનો ગ્રંથ, આવા ચારણો ભલામણા. પણ આ જાળવવી જરૂરી છે. ભલે બધા અમારા કવિઓ ચારણો રાખે છે અને ગ્રંથો બોલે છે, પણ મારું ક્યાંક બોલવાનું જુદું આવે છે, કારણ કે અભણ માણસ છો. આ ગ્રંથો વિચાર તો કરો બાપ, એક એક ઇતિહાસ લ્યો.
એમાં મૂળી પરમારનો લ્યો, સાચાજીનો સમય આવે તો એ બોલશું. પણ આ અમે બોલી છે કોઈ અમે તમને હારું નથી લગાડતા કે અમારે તમારું લેવું નથી, પણ વાહલી પેઢીને જરીક તમે સમજાવો. આ કારણ કે આ મોબાઈલ આવતા આ આ બધી વસ્તુ નષ્ટ થઈ ગઈ છે. બને ત્યાં સુધી દીકરાઓ દીકરીઓને આપણા ગ્રંથ છે, આપણા વડવાઓ આપણા કેવા કેવા થઈ ગયા છે, આપણી કુળદેવી, આપણું કયું કુળ છે, ગોત્ર, આ આ બધું એને કયો, મોહાળ કયું છે, મોટું મોહાળ કયું છે, આ બધું એને કયો. કારણ કે મોબાઈલમાં લુપ્ત થતું જાય છે. જરીક સમજો રાખો, મોબાઈલ પણ જરૂર પૂરતા રાખો. આ આવા આવા ચારણો થઈ ગયા છે બાપ, એને આમ નથી કર્યું ક્યાંય. જરીક સમજો બાપ. કાલે મેં મહાભારતની વાત કરી હતી, આપ જાણો છો કૃષ્ણ કુંતાને ફૂઈ કહેતા હતા, તો આ ફૂઈના દીકરા થયા પાંડવો થયા ને, મામા ફૂઈના. તો આ દુર્યોધન ને ઈ જ થયા. કાકા ગંધારી અને કુંતા બે આપ જાણો છો, નાની મોટી બે દેરાણી જેઠાણી કહેવાય લ્યો ને ટૂંકમાં, પણ કહેવાય બે બેનું. એમાં બધા મામા ફૂઈના છે. એટલે આ અમુક બાપ સમજો, બાપુનો કાયમ માટે તમને આદેશ છે કે આપણી સંસ્કૃતિ લુપ્ત થતી જાય છે. સમજો. ડગાઈ ડાંગર પણ એવો થઈ ગયો, એની સમય આવે તો વાત કરીશું, કારણ કે આરતીનો સમય થતો આવે છે. ભોજો મકવાણો એવો થઈ ગયો જેને ચાર ચારણના કોડ મટાડી દીધા હતા. ઘુવડ ચાવડા કે આના કોડ મટાડવા કે ઘુવડ ચાવડો નાતો હોય અને અહીંયાથી જો પાણી જાતું હોય માથે રેડી દે એટલે કોડ મટી જાય. આ આ આવા સંતો થઈ ગયા. એક પછી ઇતિહાસ લ્યો તમે. હું અભણ છું પણ માની કૃપા છે, વળી મગજમાં ક્યારેક કેસટ ચડી જાય તો આવી જાય. પણ આ રાખો, પરંપરા છે, આને જીવિત રાખો ઇતિહાસને. એક બાપુનો તમને આદેશ છે બાપ. તો આરતીનો સમય થઈ ગયો છે અને આ પરિવાર નાગાદાના પર આવી ગયા છે બાપ. માની કૃપા છે, મોગલની ખૂબ માણસો છે બાપ. પણ અઢારે વ્રણ ધામમાં રૂપિયો મૂકી અને મોગલના કોઈ ગુનેગાર ન બનશે બાપ, કારણ કે આપવાનું કામ કરે છે આ. અને મોબાઈલ બંધ રાખજો અને કોઈ ધૂણવાનું આવતું બેટા બહાર વ્યા જાજો.
પ્રસાદી લીધા વિના કોઈ જાશો નહીં. બાપુની કોઈ ઓકાત નથી. બાપુ તમને એક જણ જ જમાડી શકે. જમાડવા વાળી તો મા મોગલ છે બેટા, ચાલુ જ છે. પણ કહેવત છે કે માગ્યા વિના માય ન દે. એટલે એક બાપુનો આદેશ છે બાપ, અને આ ધામ શ્રદ્ધાનું ધામ છે. કોઈ ધૂણવાનું હતું બહાર વ્યા દેજો બેટા. એક બાપુનો આદેશ છે, ધૂણવું હોય તો કોઈ ગરીબ ઘરની દીકરીને વસ્ત્ર આપો, કોઈ દીકરીને પૈસા આપો ફીના, કોઈ ડિલિવરીમાં ઉપયોગી થાવ, કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ, કોઈ કન્યાદાનમાં ઉપયોગી થાવ. આવું કરો એટલે એને ધૂણ્યા કહેવાય. એક બાપુનો આદેશ છે. હવે આરતીનો સમય થઈ ગયો બાપ, ગીતાને રજૂ કરો. બોલ મોગલમાં.